નમસ્કાર ગુજરાત, ગુજરાતના લોકો ફરી એક વખત તૈયાર રહેજો, કેમ કે ગુજરાતની અંદર વાવાઝોડાની અસરને કારણે આવી રહ્યો છે ભારેથી અતિ ભારે વરસાદનો રાઉન્ડ. મિત્રો, સૌથી પહેલાં સિસ્ટમની લાઈવ અપડેટ ઉપર નજર કરી લઈએ તો તમે અહીંયા જોઈ શકો છો, મ્યાનમારથી આગળ વિયેતનામમાં દેશ છે, ત્યાં મિત્રો હાલમાં એક મોટું વાવાઝોડું છે એ એક્ટિવ મોડની અંદર છે, સક્રિય છે અને આ વાવાઝોડું છે એ મજબૂત અવસ્થાની અંદર છે. એમની અંદર પવનની સ્પીડ છે એ પણ ખૂબ જ વધારે છે અને મિત્રો આ વાવાઝોડું છે એ ધીમી ગતિએ આગળ વધશે અને બંગાળની ખાડીમાં આવશે. પરંતુ આપને જણાવી દઉં કે આ વાવાઝોડું બંગાળની ખાડીમાં આવશે ત્યાં સુધીમાં ઘણું બધું નબળું પડી જશે. પરંતુ એ ખાસ માહિતી એ કે બંગાળની ખાડીમાં હાલમાં એક સિસ્ટમ છે એ મિત્રો સક્રિય છે અને હાલમાં જે બંગાળની ખાડીમાં સિસ્ટમ સક્રિય છે એ સિસ્ટમને વાવાઝોડું જે આવશે એના થકી વેગ મળશે, એટલે બંગાળની ખાડીમાં જે સિસ્ટમ છે એ મોટી બનશે અને મજબૂત બનશે. ત્યાર પછી આ સિસ્ટમ છે એ વધારે ભાગ કવર કરતી મધ્ય ભારતના ભાગો થઈ અને ગુજરાત નજીક આવશે. મિત્રો, આ સિસ્ટમ છે એ વેધર મોડલો હાલમાં બતાવી રહ્યા છે કે ગુજરાત નજીક છે એ ખાસ કરીને રાજસ્થાનના વિસ્તારો છે, મધ્યપ્રદેશના વિસ્તારો છે અને ગુજરાતની અંદર મિત્રો અમુક મોડલો એવું બતાવી રહ્યા છે કે ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને કચ્છના ભાગો ઉપર આ સિસ્ટમ આવશે અને જ્યારે આ સિસ્ટમ આવશે ત્યારે વેલમાર્ક લો પ્રેશરની અંદર હશે, એટલે કે ઘણી બધી મજબૂત હશે અને સિસ્ટમ છે એ મજબૂત હશે, જેમને કારણે ગુજરાતની અંદર ભારેથી અતિ ભારે વરસાદ છે એ જોવા મળશે. તો મિત્રો કઈ તારીખ દરમિયાન જોવા મળશે એમની સંપૂર્ણ માહિતી આજના આ વિડીયોની અંદર જણાવી. તો મિત્રો નમસ્કાર, ફરી એક વખત આપનું સ્વાગત છે Khissu YouTube ચેનલની અંદર. આજે ત્રેવીસ તારીખ અને બુધવાર છે. મિત્રો આજના હવામાન સમાચારની અંદર આપણે જાણીશું તો આવનાર પંદર દિવસ દરમિયાન ગુજરાતની અંદર વાતાવરણ છે એ કેવું રહેશે, કઈ જગ્યા ઉપર સિસ્ટમ બનશે અને કયા વિસ્તારની અંદર કેવો વરસાદ જોવા મળશે એમની માહિતી. તો બીજી તરફ મિત્રો હવામાન વિભાગ દ્વારા આગાહી છે એ બદલવામાં આવી છે અને ફરીથી સત્યાવીસ ને અઠ્યાવીસ તારીખે ભારે વરસાદ પડવાની આગાહી બતાવવામાં આવી છે એમની માહિતી. તો મિત્રો એક તરફ વેધર એનાલિસ્ટ અને હવામાન નિષ્ણાંત એવા પરેશભાઈ ગોસ્વામી દ્વારા ગુજરાતની અંદર ઓગસ્ટ મહિનાની અંદર કેવો વરસાદ રહેશે તેમને લઈને મોટી આગાહી કરવામાં આવી છે એમની માહિતી. અને મિત્રો હાલમાં કયું નક્ષત્ર ચાલી રહ્યું છે અને હવે પછી કયું નક્ષત્ર ચાલુ થશે અને નક્ષત્ર ચાલુ થશે એની સાથે સાથે વરસાદનો રાઉન્ડ કેવો આવશે એમની માહિતી આજના આ વિડીયોની અંદર જાણીશું. અને એમની સાથે મિત્રો સિસ્ટમની લાઈવ અપડેટ અને આજના દિવસ દરમિયાન ગુજરાતના કયા વિસ્તારની અંદર ભારે ઝાપટા પડશે, વધારે વરસાદ પડશે એમની માહિતી આજના આ વિડીયોની અંદર જાણીશું. મિત્રો દરેક માહિતી જણાવું એ પહેલાં ગુજરાતના જે પણ મિત્રો Khissu YouTube ચેનલની અંદર નવા છે એમને વિનંતી કરી કે Khissu YouTube ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી કરીને દિવસભરના કામના અને ઉપયોગી હવામાન સમાચાર છે એ સૌથી પહેલાં તમને આ ચેનલના માધ્યમથી મળી જાય.
સૌથી પહેલાં આજના વરસાદની આગાહી ઉપર નજર કરી લે તો મિત્રો આજે ત્રેવીસ તારીખ અને બુધવાર છે અને ત્રેવીસ તારીખ અને બુધવારનો વેધર ચાર્ટ તમે અહીંયા જોઈ શકો છો. એ પ્રમાણે મિત્રો હાલમાં બંગાળની ખાડી છે એ સક્રિય છે. બંગાળની ખાડીમાં તમે જોઈ શકો છો કે એક સિસ્ટમ છે એ સક્રિય થઈ રહી છે. બીજી તરફ અરબી સમુદ્ર છે એ પણ એક્ટિવ મોડની અંદર છે. ગુજરાતની આજુબાજુ કોઈ સિસ્ટમ નથી એટલે ગુજરાત ઉપર ભારે વરસાદની શક્યતાઓ આજે રહેલી નથી. તેમ છતાં પણ ચોમાસાની સિઝન છે એમને કારણે મિત્રો અરબી સમુદ્ર અને બંગાળની ખાડી અને મધ્ય ભારતના ભાગો છે એ ખૂબ જ સક્રિય મોડની અંદર છે, એક્ટિવ મોડની અંદર છે અને આ બધા વિસ્તારોની અંદર વરસાદ છે એ પણ પડી રહ્યો છે. જ્યારે ગુજરાતની વાત કરીએ તો ગુજરાતની અંદર આજે ગઈકાલ કરતાં વરસાદના વિસ્તારોની અંદર ઘટાડો થશે. તેમ છતાં પણ ગુજરાતના ઘણા બધા ભાગોની અંદર મિત્રો આજે વાદળછાયું વાતાવરણ છે એ જોવા મળશે. ખાસ કરીને દક્ષિણ ગુજરાતના જે વિસ્તારો છે એની અંદર આજે ભારે ઝાપટા પડવાની શક્યતાઓ છે. એની અંદર મિત્રો ભરૂચ છે, સુરત છે, વલસાડ છે, નવસારી છે, દમણ દાદરા નગર હવેલીના વિસ્તારો છે, વાપી છે, ડાંગ છે, આહવાના વિસ્તારો છે, નર્મદા રાજપીપળાના વિસ્તારો છે, એની અંદર મિત્રો આજે વધારે વરસાદ પડવાની શક્યતા છે, ભારે ઝાપટા પડવાની શક્યતાઓ રહેલી છે. સાથે સાથે મિત્રો દાહોદ છે, પંચમહાલ ગોધરાના વિસ્તારો છે, આણંદ વડોદરાના વિસ્તારો છે, એની અંદર પણ થોડાક વધારે ઝાપટા પડવાની શક્યતાઓ રહેલી છે. બીજી તરફ સૌરાષ્ટ્રની વાત કરીએ તો મિત્રો સૌરાષ્ટ્રની અંદર દરિયાકાંઠાના જે વિસ્તારો છે ત્યાં હળવા ઝાપટા યથાવત રહેશે. ચોમાસાની સિઝન છે એટલા માટે ભારે વરસાદની કોઈ શક્યતાઓ રહેલી નથી. મિત્રો કચ્છની વાત કરીએ, ઉત્તર ગુજરાતની વાત કરીએ, ઉત્તર સૌરાષ્ટ્રની વાત કરીએ તો એની અંદર આજે વાદળછાયું વાતાવરણ રહેશે. હળવા છૂટાછવાયા વિસ્તારની અંદર ઝાપટા પડશે, બાકી ભારે ઝાપટાની શક્યતાઓ પણ આજના દિવસ દરમિયાન રહેલી નથી. એટલે આજે ભારે વરસાદની શક્યતાઓ રહેલી નથી. તેમ છતાં પણ દક્ષિણ ગુજરાતની અંદર મિત્રો આજે અરબી સમુદ્ર અને કેરળ સુધીનો વિસ્તાર છે એ સક્રિય મોડમાં છે. એટલે કે દક્ષિણ ગુજરાતથી અહીંયા તમે જોઈ શકો છો મુંબઈ મહારાષ્ટ્રથી લઈ અને મિત્રો કેરળ સુધી અરબી સમુદ્ર સક્રિય છે, એટલે દક્ષિણ ગુજરાતની અંદર વરસાદ પડવાની શક્યતાઓ રહેલી છે. અને હવામાન વિભાગની વેબસાઇટ પ્રમાણે મિત્રો અહીંયા તમે જોઈ શકો છો સૌરાષ્ટ્રના જે ભાગો છે, સૌરાષ્ટ્રની અંદર અમરેલી છે, ભાવનગર છે, બોટાદ લાગુ વિસ્તાર છે, ગીર સોમનાથ છે, જુનાગઢના વિસ્તારો છે, એમાં હળવા ઝપટા જોવા મળશે. દક્ષિણ ગુજરાતની અંદર થોડાક વધારે વરસાદની શક્યતાઓ છે. આ પ્રમાણે મિત્રો આજે વરસાદની ગતિવિધિ છે એ જોવા મળશે. મિત્રો જીએફએસ મોડલ છે, આવનાર ચોવીસ કલાકનું તેવી તારીખની આગાહી છે. એ પ્રમાણે મિત્રો મધ્ય ભારત, ત્યાર પછી બંગાળની ખાડી અને અરબી સમુદ્રનો છેડાનો ભાગ છે એ એક્ટિવ મોડમાં છે અને ધીમે ધીમે વરસાદી સિસ્ટમ સક્રિય થઈ રહી છે. એમને આ બધી સિસ્ટમ છે એ વેગ આપશે અને ત્યાર પછી ગુજરાતની અંદર ભારેથી અતિભારે વરસાદનો રાઉન્ડ આવશે. ત્યાર પછી મોસમ વિભાગ કેન્દ્ર અમદાવાદ દ્વારા ગઈકાલે એટલે કે બાવીસ તારીખના રોજ નવા વરસાદની નવી આગાહી કરવામાં આવી છે. મિત્રો આ આગાહીની અંદર જણાવવામાં આવ્યું છે કે હાલમાં ભારતની અંદર એક સિસ્ટમ સક્રિય છે. પહેલાં બે સિસ્ટમ સક્રિય હતી, પરંતુ હાલમાં એક સિસ્ટમ સક્રિય છે અને એક મોટો મોન્સૂન ટ્રફ છે એ મિત્રો ઉત્તર ભારતના રાજ્યોથી લઈ અને બંગાળની ખાડી સુધી લંબાયેલો છે અને આ રાજ્યોની અંદર વરસાદની આગાહી પણ કરવામાં આવી છે. સાથે સાથે મિત્રો ગુજરાતની અંદર રેનફોલ ડિસ્ટ્રીબ્યુશનને લઈને નવી આગાહી છે એ કરવામાં આવી છે. તમે જોઈ શકો છો આજની આગાહી એટલે કે ત્રેવીસ તારીખની આગાહી જોઈ શકો છો. ત્રેવીસ તારીખે મિત્રો ગુજરાતના ઘણા બધા વિસ્તારોની અંદર એટલે કે અમુક સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે અને આજના દિવસ માટે એટલે કે ત્રેવીસ તારીખ માટે ગુજરાતની અંદર લીલો કલર બતાવવામાં આવ્યો છે અને લીલા કલર પ્રમાણે ગુજરાતની અંદર છવ્વીસથી લઈ અને પચાસ ટકા વિસ્તારોની અંદર વરસાદ પડવાની સંભાવના છે એ બતાવવામાં આવી છે. ત્યાર પછી મિત્રો અહીંયા ચોવીસ તારીખે પણ એ જ રીતે વરસાદની સંભાવના બતાવવામાં આવી છે, પરંતુ એ ખાસ કરીને પચીસ તારીખે મહત્વપૂર્ણ આગાહી આપવામાં આવી છે. પચીસ તારીખે મિત્રો તમે જોઈ શકો છો કે ઉત્તર ગુજરાત છે, મધ્ય ગુજરાત છે અને દક્ષિણ ગુજરાત છે એની અંદર રેનફોલ ડિસ્ટ્રીબ્યુશન થવાની આગાહી છે એ વધારવામાં આવી છે. પચાસથી લઈને પંચોતેર ટકા વિસ્તારોની અંદર વરસાદ પડવાની શક્યતા છે. જ્યારે મિત્રો છવ્વીસ તારીખના રોજ તમે આખા ગુજરાતની અંદર જોઈ શકો છો પચાસથી લઈને પંચોતેર ટકા વિસ્તારની અંદર વરસાદ પડવાની શક્યતા બતાવવામાં આવી છે. પરંતુ ખાસ મહત્વપૂર્ણ માહિતી સત્યાવીસ તારીખના રોજ અને અઠ્યાવીસ તારીખના રોજ આખા ગુજરાતની અંદર પંચોતેરથી લઈ અને સો ટકા વિસ્તારોની અંદર રેનફોલ ડિસ્ટ્રીબ્યુશન એટલે કે વરસાદ પડવાની સંભાવના બતાવવામાં આવી છે. હવામાન વિભાગે જે પૂર્વાનુમાન જાહેર કર્યું છે એ પ્રમાણે મિત્રો ગુજરાતની અંદર સિસ્ટમ છે એ નજીક આવશે અને આખા ગુજરાતની અંદર ફરીથી સાર્વત્રિક વરસાદ પડવાની આગાહી છે એ સત્યાવીસ અને અઠ્યાવીસ તારીખના રોજ બતાવવામાં આવી છે અને આગળના દિવસો માટે પણ બતાવવામાં આવશે. વેધર મોડલો છે એ ચેન્જ થશે અને હવામાન વિભાગ દ્વારા આગાહી છે એ પણ બદલવામાં આવશે. અને ત્યાર પછી થંડરસ્ટોર્મની આગાહી છે આવનાર પાંચ દિવસ માટે કરવામાં આવી છે. એની અંદર પવનની સ્પીડ છે એ મિત્રો ત્રીસથી લઈને ચાલીસ કિલોમીટર પ્રતિ કલાકની રાખવામાં આવી છે. છૂટાછવાયા સ્થળોએ હળવી મેઘગર્જના છે એ જોવા મળશે અને સાથે મધ્યમથી હળવા વરસાદની આગાહી છે પણ આવનાર પાંચ દિવસ માટે ગુજરાતની અંદર કરવામાં આવી છે. ત્યાર પછી અહીંયા મહત્વપૂર્ણ માહિતી કે આજે ત્રેવીસ તારીખ છે ને ત્રેવીસ તારીખના રોજ ગુજરાતની અંદર કોઈ વોર્નિંગ આપવામાં નથી આવી. ચોવીસ તારીખે પણ વોર્નિંગ આપવામાં નથી આવી, પરંતુ પચીસ તારીખનો મેપ છે આપવામાં આવ્યો છે અને પચીસ તારીખે તમે જોઈ શકો છો દક્ષિણ ગુજરાતની અંદર નવસારી અને વલસાડની અંદર યલો એલર્ટ આપવામાં આવ્યું છે. તો મિત્રો અહીંયા છવ્વીસ તારીખે, સત્યાવીસ તારીખે અને અઠ્યાવીસ તારીખે ફરીથી ગુજરાતની અંદર યલો એલર્ટની વોર્નિંગ આપવામાં આવી છે. એટલે મિત્રો આ વિસ્તારોની અંદર છૂટા છવાયા સ્થળોએ ભારે વરસાદ પડી શકે છે એવી આગાહી હવામાન વિભાગ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. મિત્રો આવનાર દિવસોની અંદર હજી પણ આગાહી છે એ બદલી જશે. જે જે આગાહી બદલશે એ આગાહી અમે તમારા સુધી પહોંચાડતા રહીશું, એટલા માટે ખાસ ચેનલને સબસ્ક્રાઇબ કરીને રાખજો.
ત્યાર પછી હવામાન નિષ્ણાંત પરેશભાઈ ગોસ્વામી દ્વારા ઓગસ્ટ મહિનાની આગાહી કરવામાં આવી છે. પરેશભાઈ ગોસ્વામીની આગાહી પ્રમાણે ઓગસ્ટ મહિનામાં એકથી લઈ અને પાંચ ઓગસ્ટની વચ્ચે સામાન્ય ઝાપટા સ્વરૂપે હળવો વરસાદ છે એ જોવા મળશે. મિત્રો, ઓગસ્ટ મહિનાની પાંચ તારીખ સુધીમાં ગુજરાતની અંદર સાર્વત્રિક વરસાદ છે એ જોવા નહીં મળે. અલગ અલગ વિસ્તારની અંદર મધ્યમ હળવો વરસાદ પડશે એવું પરેશભાઈએ જણાવ્યું છે. ત્યાર પછી મિત્રો, આઠ ઓગસ્ટથી લઈ અને પંદર અથવા તો સત્તર ઓગસ્ટ સુધી ગુજરાતની અંદર વરસાદનો એક ગેપ આવી શકે છે અને આ દિવસો દરમિયાન મિત્રો એમણે જણાવ્યું છે કે પંદરથી વીસ દિવસનો ગેપ છે એ પણ જોવા મળી શકે છે અમુક વિસ્તારોની અંદર ઓગસ્ટ મહિનાની અંદર. અને મિત્રો, ત્યાર પછી આગળનું જે સેશન હશે એટલે કે ઓગસ્ટ મહિનાનું જે છેલ્લું સેશન હશે, એટલે તારીખ તમને જણાવી દઉં કે એકવીસ તારીખથી લઈ અને એકત્રીસ તારીખ વચ્ચેનું સેશન હશે, એની અંદર છૂટા છવાયા સ્થળોએ હળવો વરસાદ છે એ જોવા મળશે. એટલે કે છેલ્લા સેશનની અંદર પણ ભારે વરસાદની શક્યતાઓ છે એ ઓગસ્ટ મહિનાની અંદર રહેલી નથી. અને એમણે જણાવ્યું છે કે છેલ્લા દસ વર્ષના આંકડા જોવા જઈએ તો ઓગસ્ટ મહિનામાં સાત વર્ષ એવા હશે કે જેમાં વરસાદની ઘટ છે એ પડી હોય. એટલે કે છેલ્લા દસ વર્ષના આંકડાની અંદર સાત વર્ષ એવા નીકળે કે જેની અંદર ઓગસ્ટ મહિનાની અંદર વરસાદની ઘટ પડતી હોય અને વરસાદ છે એ ઓછો પડતો હોય છે. તો જેવી રીતે છેલ્લા દસ વર્ષથી જે વરસાદની પેટર્ન હાલી આવે છે એવી જ પેટર્ન આ વર્ષે પણ રહેવાની સંભાવના છે. આ વર્ષે પણ ઓગસ્ટ મહિનાની અંદર વરસાદનો ગેપ છે એ જોવા મળશે અને ઓગસ્ટ મહિનાની શરૂઆતમાં અને પાછળના જે દિવસો હશે એમાં વરસાદ છે એ જોવા મળશે. અને એમણે જણાવ્યું છે કે પાછળના જે દિવસો છે એમાં અમુક વિસ્તારોની અંદર કદાચ અતિવૃષ્ટિ છે એ પણ થઈ શકે છે અને કદાચ ભારે વરસાદ પણ પડી શકે છે, પરંતુ ઓગસ્ટ મહિનો શરૂ થશે ત્યાર પછી એમની માહિતી આવશે. આમ પરેશભાઈ ગોસ્વામી દ્વારા જે અગાઉ મહિનાના અનુમાન આપવામાં આવ્યા હતા અને એની આગાહી કરવામાં આવી હતી, એની અંદર જણાવ્યું હતું કે ઓગસ્ટ મહિનાની અંદર વરસાદનો ગેપ છે એ જોવા મળશે અને છેલ્લા દસ વર્ષથી જે વરસાદની પેટર્ન ચાલી આવે છે એવી જ પેટર્ન આ વર્ષે પણ વર્ષ બે હજાર પચીસમાં પણ ઓગસ્ટ મહિનાની અંદર જોવા મળશે. ત્યાર પછી વરસાદના નક્ષત્રને લઈને મહત્વપૂર્ણ સમાચાર કે હાલમાં પુષ્પ નક્ષત્ર છે એ ચાલી રહ્યું છે અને આ નક્ષત્ર છે એ એક તારીખ સુધી ચાલશે અને ત્યાર પછી બીજી તારીખથી એટલે કે બીજી ઓગસ્ટથી ગુજરાતની અંદર આશ્લેષા નક્ષત્રની શરૂઆત થશે. મિત્રો, હાલમાં જે પુષ્પ નક્ષત્ર ચાલી રહ્યું છે એ નક્ષત્રનું વાહન છે એ મોરનું છે અને આ નક્ષત્રની અંદર વેધર મોડલ પ્રમાણે વરસાદ પડવાની સંભાવનાની વાત કરીએ તો મિત્રો, બંગાળની ખાડીમાં એક સિસ્ટમ તૈયાર થઈ રહી છે, એ સિસ્ટમ ગુજરાત નજીક આવશે, ગુજરાત ઉપરથી પસાર થશે એવું હાલમાં લાગી રહ્યું છે. અને મિત્રો આ નક્ષત્ર જ્યારે ઉતરતું હશે ત્યારે ભારે વરસાદ ગુજરાતની અંદર પડવાની શક્યતાઓ રહેલી છે. કેમ કે આ નક્ષત્ર છે એ મિત્રો છેલ્લા દિવસોની અંદર ઉતરતું હશે. ખાસ કરીને સત્યાવીસ, અઠ્યાવીસ, ઓગણત્રીસ, ત્રીસ અને એકત્રીસ તારીખ દરમિયાન ગુજરાતની અંદર વરસાદ પડવાની શક્યતાઓ છે એ વેધર મોડલો બતાવી રહ્યા છે. અને આ દિવસો દરમિયાન પુષ્પ નક્ષત્ર ચાલતું હશે અને મિત્રો પુષ્પ નક્ષત્રની અંદર દિવસો ઉતરતા વરસાદના સારા સંજોગો છે એ જણાઈ રહ્યા છે. ત્યાર પછી મિત્રો પહેલી તારીખ પછી એટલે કે બીજી તારીખથી આશ્લેષા નક્ષત્રની શરૂઆત થશે અને આશ્લેષા નક્ષત્ર બદલતા પણ ગુજરાતની અંદર વરસાદી ઝાપટા છે એ જોવા મળશે. અને ત્યાર પછી આશ્લેષા નક્ષત્રમાં કદાચ વધારે વરસાદ જોવા ન મળે એવું હાલમાં લાગી રહ્યું છે. અને દર વર્ષની પેટર્ન જોવા જઈએ તો એ પ્રમાણે આશ્લેષા નક્ષત્રમાં કદાચ વરસાદ છે એ પણ ઘણો બધો ઓછો પડતો હોય છે. તો એ પ્રમાણે મિત્રો વેધર મોડલો પ્રમાણે હાલમાં પુષ્પ નક્ષત્ર ચાલી રહ્યું છે અને એ નક્ષત્રની અંદર વરસાદ પડવાની શક્યતાઓ રહેલી છે. અને છેલ્લે મિત્રો પુનર્વસુ નક્ષત્ર છે એ પૂર્ણ થયું છે. આપ સૌ જાણો છો કે પુનર્વસુ અને પુષ્પ બંને નક્ષત્ર વાદીલા કહેવાય, એક વર્ષે તો બીજું વર્ષેથી. એવી રીતે પુનર્વસુ નક્ષત્રની અંદર વરસાદનો એક રાઉન્ડ જોવા મળ્યો હતો અને હવે પુષ્પ નક્ષત્રની અંદર પણ વરસાદનો એક સારો રાઉન્ડ જોવા મળશે એવું હાલમાં લાગી રહ્યું છે. ત્યાર પછી વેધર મોડલો પ્રમાણે આવનાર પંદર દિવસ દરમિયાન ગુજરાતની અંદર વાતાવરણ કેવું રહેશે તેમને લઈને મહત્વપૂર્ણ સમાચાર મિત્રો તમે અહીંયા જોઈ શકો છો. આ એક વેધરનું મોડલ છે, એની અંદર મિત્રો આવનાર ચોવીસ કલાક દરમિયાન કેવું વાતાવરણ રહે છે એમની માહિતી આપવામાં આવે છે. અહીંયા હવર પ્રમાણે પણ એટલે કે કલાક પ્રમાણે પણ માહિતી આપવામાં આવે છે અને તારીખ પ્રમાણે પણ માહિતી આપવામાં આવે છે. એમાં સૌથી પહેલાં તમે ચોવીસ તારીખની અપડેટ જોઈ શકો છો. ચોવીસ તારીખે મિત્રો બંગાળની ખાડીમાં સિસ્ટમ છે એ બની જાય છે, તમે અહીંયા જોઈ શકો છો. અને આ સિસ્ટમને કારણે મિત્રો મધ્ય ભારતના જે રાજ્યો છે એ રાજ્યો ઉપર પણ બહોળું સર્ક્યુલેશન છે એ જણાઈ રહ્યું છે, વાદળો ખૂબ જણાઈ રહ્યા છે અને આ આખો ઘેરાવો છે એ મિત્રો ધીમે ધીમે આગળ વધશે અને ગુજરાત નજીક આવશે. ચોવીસ તારીખે ગુજરાતની વાત કરીએ તો ગુજરાતની અંદર મિત્રો ગુજરાતના ઘણા બધા વિસ્તારોની અંદર વાદળો છવાયેલા બતાય છે. ખાસ કરીને મિત્રો મધ્યપ્રદેશ મહારાષ્ટ્ર બોર્ડર લાગુ જે વિસ્તારો છે એની અંદર ભારે ઝાપટાની શક્યતાઓ છે એ ચોવીસ તારીખે રહેલી છે. ત્યાર પછી મિત્રો અહીંયા પચીસ તારીખની અપડેટ જોઈએ તો પચીસ તારીખે ખાસ તમને જણાવી દઉં કે સિસ્ટમ છે એ કઈ જગ્યા ઉપર છે. તો બંગાળની ખાડીમાં જે સિસ્ટમ બનવાની છે એ તમે જોઈ શકો છો. સિસ્ટમ ધીમે ધીમે મોટી થઈ રહી છે. પચીસ તારીખે પણ બંગાળની ખાડી અને ભારતના જે ભાગો હશે એ ભાગો ઉપર સિસ્ટમ આવી જશે અને ધીમે ધીમે આગળ વધશે.
ખાસ કરીને આ સિસ્ટમ મિત્રો ધીમી ગતિએ આગળ વધશે અને જ્યારે મિત્રો જમીન ઉપર આવી જશે ત્યાર પછી આ વધારે ગતિથી આગળ વધશે. તમે જોઈ શકો છો છવ્વીસ તારીખના રોજ આ સિસ્ટમ છે એ જમીન ઉપર એન્ટ્રી કરી લે છે અને મિત્રો ખાસ કરીને મધ્ય ભારતના જે ભાગો છે એના ઉપર પણ સિસ્ટમ આવી જાય છે. ગુજરાતની વાત કરીએ તો ગુજરાતની અંદર વાદળછાયું વાતાવરણ છવ્વીસ તારીખ સુધી યથાવત રહેશે, પરંતુ ખાસ કરીને આપને જણાવી દઈએ કે દક્ષિણ ગુજરાતથી કેરળ સુધીનો જે વિસ્તાર છે એ વિસ્તાર મિત્રો ખૂબ જ સક્રિય છે. અરબી સમુદ્ર ખૂબ જ સક્રિય છે, એટલે વલસાડ છે, સુરત છે, વાપી છે, ડાંગ આહવાના વિસ્તારો છે એની અંદર મિત્રો વરસાદી ઝાપટા છે એ થોડાક વધારે રહેશે. છવ્વીસ તારીખ સુધી અલગ અલગ વિસ્તારની અંદર જોવા મળશે. ત્યાર પછી સત્યાવીસ તારીખનો ડેટા જોઈ શકો છો. સત્યાવીસ તારીખે મિત્રો આ સિસ્ટમ છે એ વેલમાર્ક લો પ્રેશરની અંદર કદાચ છે એ ગુજરાત નજીક પહોંચી જશે. રાજસ્થાન, મધ્યપ્રદેશ સુધી આ સિસ્ટમ છે એ સત્યાવીસ તારીખે બતાવી રહ્યા છે. તમે જોઈ શકો છો સત્યાવીસ તારીખે મિત્રો રાત્રિથી અથવા તો છવ્વીસ તારીખથી ગુજરાતના વાતાવરણની અંદર મોટો પલટો આવશે અને વરસાદની પણ શરૂઆત થઈ જશે. ત્યાર પછી વેધર ડેટા પ્રમાણે તમે અઠ્યાવીસ તારીખની અપડેટ જોઈ શકો છો. અઠ્યાવીસ તારીખે મિત્રો આ સિસ્ટમ છે એ રાજસ્થાન, ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને મધ્યપ્રદેશના જે વિસ્તારો છે એ વિસ્તારો ઉપર આવી જાય છે. તમે ખાસ અહીંયા જોઈ શકો છો અને એ પ્રમાણે મિત્રો અઠ્યાવીસ તારીખના રોજ ગુજરાતની અંદર સારો વરસાદ પડવાની શક્યતા છે એ જણાઈ રહી છે. તમે અહીંયા વેધર ડેટાની અંદર જોઈ શકો છો આખે આખા ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતની અંદર વાદળો છે એ ઘેરાઈ જશે અને વરસાદ પડવાની શક્યતા પણ રહેલી છે. ત્યાર પછી ઓગણીસ તારીખની અપડેટ જોઈ શકો છો. ઓગણીસ તારીખે આ સિસ્ટમ છે એ રાજસ્થાન ઉપર થોડી ગતિ કરે છે, અહીંયા જોઈ શકો છો. અને ખાસ કરીને ગુજરાતની અંદર કચ્છના ભાગો છે, ઉત્તર ગુજરાતના ભાગો છે અને ઉત્તર લાગુ જે સૌરાષ્ટ્રના ભાગો છે એટલે કે મોરબી છે, સુરેન્દ્રનગર છે, પાટણ છે, આ બધા વિસ્તારોની અંદર પણ સિસ્ટમ બતાવી રહી છે. એટલે અઠ્યાવીસ તારીખે ત્યાં પણ વરસાદ છે એ પડી શકે છે. અને મિત્રો અરબી સમુદ્ર પણ સક્રિય થશે, એમને કારણે સૌરાષ્ટ્રને બીજા જે વિસ્તારો છે દક્ષિણ ગુજરાતના એમાં પણ વરસાદ જોવા મળશે. ત્યાર પછી મિત્રો ઓગણત્રીસ તારીખ પછી આપણે ત્રીસ તારીખની અપડેટ જોઈ લઈએ તો અહીંયા તમે ત્રીસ તારીખનો ડેટા છે એ જોઈ શકો છો. ત્રીસ તારીખે મિત્રો આ સિસ્ટમ છે એ ફરીથી પશ્ચિમ સૌરાષ્ટ્ર છે, ત્યાર પછી કચ્છ છે અને ઉત્તર ગુજરાતના ભાગો ઉપર આવી અને પછી ફરીથી ઉપરની તરફ ગતિ કરે છે. એટલે કે મિત્રો આ સિસ્ટમ છે એ બંગાળની ખાડીમાંથી બનશે, અહીંથી બનશે અને આ રીતે એન્ટર થશે, ત્યાર પછી આ રીતે આગળ વધશે અને ત્યાર પછી આ રીતે જશે એવું હાલમાં જણાઈ રહ્યું છે. એમનો ટ્રેક છે એ આ રીતે રહી શકે છે. બંગાળની ખાડીમાંથી આ રીતે પણ એન્ટ્રી કરી શકે છે અને આગળ વધી શકે છે. પરંતુ આ બધા મોડલોની અંદર હાલમાં એવી માહિતી મળી રહી છે કે વરસાદનો એક રાઉન્ડ છે એ ગુજરાતની અંદર અઠ્યાવીસ, ઓગણત્રીસ અને ત્રીસ તારીખ દરમિયાન જોવા મળી શકે છે. ત્યાર પછી એકત્રીસ તારીખનો ડેટા જોઈ શકો છો, સિસ્ટમ ત્યાં ને ત્યાં ફરી રહી છે. રાજસ્થાનના ઘણા બધા ભાગોની અંદર વરસાદ છે આપી રહી છે અને ઉત્તર ગુજરાતના ભાગોની અંદર પણ વરસાદ પડી રહ્યો છે. ત્યારે ખાસ મહત્વપૂર્ણ માહિતી કે અરબી સમુદ્ર પણ સક્રિય હશે, એટલે દક્ષિણ ગુજરાતની અંદર પણ વરસાદની ગતિવિધિઓ છે એ જોવા મળશે. મિત્રો, ખાસ કરીને આ મહત્વપૂર્ણ મોડલ છે જેની અંદર આગામી દિવસોની માહિતી આપવામાં આવે છે. એમાં પહેલી તારીખની અપડેટ જોઈ શકો છો. પહેલી તારીખે પણ સિસ્ટમ નબળી પડતી દેખાય છે, તેમ છતાં પણ સિસ્ટમનો ભાગ છે એ ગુજરાત ઉપર જણાઈ રહ્યો છે. એટલે ગુજરાતની અંદર ઉત્તર ગુજરાતમાં પહેલી તારીખ સુધી વરસાદી ઝાપટા છે એ મિત્રો જોવા મળશે. અમુક વિસ્તારોની અંદર ભારે વરસાદ પડશે. ઓગણત્રીસ અને ત્રીસ તારીખ દરમિયાન, એકત્રીસ તારીખ દરમિયાન પણ વરસાદ જોવા મળશે. ખાસ કરીને મોડલો બદલી રહ્યા છે. આગામી દિવસોની અંદર ધીમે ધીમે ક્લિયર થતું જશે. ત્યાર પછી મિત્રો આગળ વધીએ તો અહીંયા બે તારીખની અપડેટ છે. બે તારીખે તમે જોઈ શકો છો કે ગુજરાત ઉપર કે આજુબાજુ સિસ્ટમ બતાતી નથી. ઉત્તર ભારતના જે ભાગો છે એમાં એક મોટો ટ્રફ બનેલો છે, બંગાળની ખાડીથી લઈ અને બાંગ્લાદેશ છે, ત્યાર પછી અહીંયા જે વિસ્તારો છે આ બધા વિસ્તારો ઉપર, પરંતુ અરબી સમુદ્ર છે એ મિત્રો ઘણો બધો નિષ્ક્રિય થઈ જાય છે. એવી જ રીતે બંગાળની ખાડી છે એ પણ ઘણી બધી નિષ્ક્રિય થઈ જાય છે. એટલે ત્યાર પછી ઓગસ્ટ મહિનાની અંદર મિત્રો વરાપ જેવો રાઉન્ડ જોવા મળશે અને તડકો પણ નીકળશે. અને જે રીતે પરેશભાઈ ગોસ્વામી દ્વારા આગાહી કરવામાં આવી છે એમ ઓગસ્ટ મહિનાની અંદર ઓછો વરસાદ છે એ જોવા મળશે. અહીંયા ત્રણ તારીખથી જ વરસાદના વિસ્તારોની અંદર ઘટાડો થતો જશે. અહીંયા ખાસ ખેડૂતોને માહિતી એ આપવાની, તમે અહીંયા પાંચ તારીખ અને છેલ્લી છ તારીખની અપડેટ જોઈ શકો છો. છ તારીખે પણ હજી પાંચ તારીખ છ તારીખે એમાં મિત્રો દરિયાકાંઠાના વિસ્તારો છે ત્યાં ટ્રફ જેવું બતાવી રહ્યા છે. એટલે મિત્રો ગુજરાતની અંદર વરસાદી ઝાપટા યથાવત રહેશે, પરંતુ વરાપ જેવો ઘણો બધો માહોલ છે એ જોવા મળશે ઓગસ્ટ મહિનાની અંદર.